વડોદરા શહેરમાં આજથી નવરાત્રિનો પ્રારંભ થનાર છે, ત્યારે ખેલૈયાઓના સ્વાસ્થ્યની ખાસ કાળજી રાખીને વડોદરા નવરાત્રિ ફેસ્ટિવલ દ્વારા તમામ ગરબા પ્રબંધક સ્ટાફને CPR ટ્રેનિંગ આપવામાં આવી હતી. કોરોના કાળ બાદ યુવાનોમાં હૃદયરોગના હુમલાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. યુવાન અવસ્થામાં પણ એકાએક ગભરામણ તેમજ હૃદયરોગના હુમલાઓ આવી રહ્યા છે, ત્યારે તાત્કાલિક સારવાર મળી રહે તે માટે CPR ટ્રેનિંગ ખૂબ જરૂરી બની છે. હૃદય ધબકતું બંધ થાય ત્યારે CPR આપીને તેને પુનઃ ધબકતું કરી શકાય છે. ક્રેડાઈ દ્વારા આયોજિત વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકો દ્વારા આદિક્યોરા હોસ્પિટલના સહયોગથી ગરબા આયોજનમાં જોડાયેલા સિક્યુરિટી તેમજ સ્વયંસેવક સ્ટાફને ગતરોજ CPR ટ્રેનિંગ આપવામાં આવી હતી. વડોદરા નવરાત્રી ફેસ્ટિવલના આયોજકો દ્વારા ગરબા મેદાન ખાતે ખાસ આઈસીયુ ફેસિલિટી પણ શરૂ કરવામાં આવશે, જેના કારણે ગરબા રમતા સમયે ખેલૈયાઓને તાત્કાલિક સારવાર મળી રહેશે.
2 વર્ષનો જે ગાળો ગયો છે એમાં આપણે જોઈ રહ્યા છે કે યુવાઓમાં શ્વાસના, હાર્ટના, બ્રેનના આ બધા ઘણા બધા કિસ્સાઓ વધ્યા છે. અને આ ઘણી બધી વખત એવું થાય છે કે એકદમ સ્વસ્થ વ્યક્તિ હોય, જીમમાં જતો હોય, રોજ એક્સરસાઇઝ કરતો હોય, તો પણ એને ખબર પડતી હોતી નથી ઓવર એક્ઝેશનના કારણે ક્યારે એને શું થઈ જાય. ત્યારે આ સમગ્ર ટીમ, સમગ્ર મેનેજમેન્ટ ટીમ, ગ્રાઉન્ડ પરના તમામ સ્ટાફને આ ટ્રેનિંગ આપવી ખૂબ જરૂરી હતી. અને આદિક્યુરા હોસ્પિટલ જે અમારી સાથે મેડિકલ પાર્ટનર તરીકે જોડાયા છે, આદિક્યુરા હોસ્પિટલ દ્વારા અને અમારા દ્વારા એક નવતર પ્રયોગ કર્યો છે, જેનાથી કોઈની મા જગદંબાને પ્રાર્થના કરીએ કે અહીં આવનાર તમામ માઈ ભક્તો, ખેલૈયાઓ જે મા જગદંબાના આરાધનાના પર્વની અંદર આરાધના કરવા આવતા હોય ત્યારે આવું કોઈ જ બનાવ ન બને, પરંતુ કોઈ આવો બનાવ બને તો એને તુરંત પ્રાથમિક સારવાર મળે અને પહોંચી વળીએ એ માટે આ એક સેશનનું આયોજન કર્યું હતું. આપના માધ્યમથી તમામ ગરબા આયોજકોને હું એક વિનંતી કરું છું કે આ પ્રકારનું એક સેશન આપ દ્વારા પણ કરવામાં આવે, જેથી કરીને કોઈ વ્યક્તિને કોઈ આવી પ્રકારની શ્વાસની કે કોઈ એવી તકલીફ પડે તો એની જિંદગી બચાવી શકાય. અને આપણે એવી આશા રાખીએ કે આવું કોઈ જ બનાવ ન બને, પણ દરેકે આ એક નવતર જે અમારા દ્વારા પ્રયોગ થયો છે એનો અમલ કરવો જોઈએ. અને આપણી સાથે આમ પણ દરેક ગરબા આયોજકો દ્વારા જે મેડિકલ પાર્ટનર હોય છે એને રાખવામાં જ આવે છે, તો દરેક મેડિકલ પાર્ટનર સાથે એક સંયુક્ત રીતે એક CPR ટ્રેનિંગનું આયોજન કરવું જોઈએ, જેથી કરીને આપણા ત્યાં હાજર રહેનાર સુરક્ષાકર્મીઓ અને આપણા ટીમના તમામ સભ્યો હોય એ બધાને જ ખબર પડે, જેનાથી કોઈનો જીવ બચાવી શકાય. એ જ. જય માતાજી.
CPR is a One type of life saving knowledge છે કે જે આપણે જ્યારે બી વ્યક્તિ કોઈ અનકોન્શિયસ હોય અથવા તો જેને આપણે સસ્પેક્ટેડ કાર્ડિયાક એરેસ્ટ કહેવાય છે, તો જ્યારે વ્યક્તિને ઇમિડિયેટ જો આપણે ઓન સાઇટ એમને કંઈક ને કંઈક આપણે જો ટ્રીટમેન્ટ આપીએ તો એમની લાઈફ બચાવી શકીએ અને એમનું બ્રેઇન બચાવી શકીએ. એટલે CPR is a life saving skill અથવા તો નોલેજ. આ એક ગરબા પૂરતું જ નથી, પણ આ જનરલી એક કોઈ બી સામાન્ય વ્યક્તિને આ નોલેજ હોવું જરૂરી છે, ખાસ કે એમના ઘરે અથવા તો કોઈ સોસાયટીમાં અથવા તો કોઈ એમના રિલેટિવની આનાથી બી લાઈફ બચાવી શકે છે.
ખાસ કરીને વાત કરીએ તો કેવી રીતે સિમ્ટમ્સ એમને ખબર પડી શકે છે કે આના CPRની હવે જરૂર
સી, જનરલી કોઈ કાર્ડિયાક એરેસ્ટ એનો મતલબ કે સડન કોઈનું હૃદય બંધ થઈ જવું. એના ત્રણ લક્ષણો મેઇન હોય છે કે એક દર્દી અનકોન્શિયસ એટલે કે બેભાન અવસ્થામાં હોય છે, બીજું કે એમને શ્વાસ રૂંધાઈ જાય છે કે શ્વાસ બંધ થઈ જાય છે અને એમના ધબકારા બંધ થઈ જાય છે. જો આ ત્રણ લક્ષણો હોય તો દર્દીને કાર્ડિયાક એરેસ્ટ હોવાની સંભાવના 99% હોય છે. તો ઇમિડિયેટ આપણે CPR દ્વારા એમની લાઈફ બચાવી શકીએ, એમનું બ્રેઇન બચાવી શકીએ, જ્યાં સુધી હોસ્પિટલ ના પહોંચે ત્યાં સુધી. પણ કોઈ જો વ્યક્તિને કંઈ ગભરામણ થાય અથવા તો પરસેવો થઈ જાય અથવા તો એમને શ્વાસ લેવામાં તકલીફ થાય અને શ્વાસ રૂંધાય, તો આપણે ઇમિડિયેટ આપણે કહી શકીએ કે એમને હૃદયરોગનો હુમલો બી થઈ શકે, જો એને chest pain, unexpected chest pain થતું હોય તો ઇમિડિયેટ આપણે મેડિકલ કેર લેવી જોઈએ. અને ફોર્ચ્યુનેટલી અમે આદિપુરા super speciality hospital official partner છીએ VNF ક્રેડાઈ ગ્રુપના, તો અમારો સ્ટોલ બી અહીંયા અવેલેબલ રહેવાનો છે, તો ઇમિડિયેટ કેર મળી શકશે.
કેટલા પુશ અને માઉથ ટુ માઉથ શ્વાસ આપવાની પ્રક્રિયા ક્યારે આવે?
સી, જનરલી આપણે લે પર્સન એટલે કે કોઈ બી સામાન્ય વ્યક્તિ એમને CPR શીખવાડીએ એને કોલ્સ કહેવાય છે, કમ્પ્રેશન ઓનલી લાઈફ સપોર્ટ. તો એમાં આપણે દર્દીને ઓનલી જ ખાલી કમ્પ્રેશન આપીને જ આપણે એની લાઈફ બચાવવાની હોય છે, બ્રિધિંગની બહુ ઇમ્પોર્ટન્ટ નથી. એટલે ખાસ વ્યક્તિને જ્યારે બી CPR આપીએ ત્યારે 30 કમ્પ્રેશન, 30 કમ્પ્રેશનની પાંચ સાયકલ આપવાની હોય છે અને પછી પાછો રિસ્પોન્સ જોઈ અને રિસ્પોન્સ સારો હોય, થોડું ઘણું ભાનમાં હોય તો આપણે એને શિફ્ટ કરી શકીએ. જો રિસ્પોન્સ ના હોય તો 30 કમ્પ્રેશનની પાંચ સાયકલ આપણે ચાલુ રાખવાની હોય છે.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.